હોય, ખાવાનું હોય કે ન ખાવાનું, પણ તોય માથ સડી જાય. પલ્લી ગયા આખા. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. આપણે જાગીને શિરાવીને થઈ ગયા છીએ રેડી ને હવે આપણે જવાનું છે જાહેર વાટવા. જો આપણો રો ફીક દેવા આવ્યો તો ઉગી ગયો છે. જો તે હાલો આપણે જાહેર વાટવા જઈએ. જો એટલી વાટેલી છે ફેલથી, કાલ થોડીક વાટી ને થોડીક વાટી. મારા બાજુ એ વાટે છે. આપણે આ કેરો લેવાનો છે, ચાર કેરા છે. જાહેર કેવડી મોટે છે, એક કેરામાં હેમતી નથી. ચાલો આપણે એવું વાઢવા મળ્યું ઘડી. જો આપણે જાહેર વાટતા હતા ને ગોપાલ આપણે જામફળમાં જામફળ તોડીને આવ્યો પૂછ્યા વગર.
લાલ છે.
હા, આમ કરતો. હમ કેટલી પાસે આવ્યો છે? હાલો તો આપણે જાહેર વાઢવા મળે. તારે વાઢવાય ને તારે તે શું કરવું તારે?
આટો મારવા.
આંટો મારવા આવવાનું એને. હાલો તે આપણે જાહેર વાઢવા મળ્યો હવે. હાલો આપણે જાહેરમાં બાકા ઝીકી બોલાવી દેવી ઘડી. જો આપણે બાકા ઝીકી બોલાવા જા કે આખા પલ્લી જા પરસેવાના, એટલી ગરમી થાય છે, બહાર એની થાવતો. જો આડું આવે છે. હા હા, પલ્લી ગયા આખા. ગોપાલને કીધું આપણે ઘડીક વિડીયો ઉતારી દે. જો આપણે એટલી જાહેર વાઢી નાખી છે. ઘડીક ઓલા કેરા લેવી, ઘડીક આ કેરા, એટલે બહાર આવે. અહીંયા પછી પવન આવતો હોય ને બહુ ગરમી થાય છે, તે આપણે ઘડીક વાડીએ વ્યાજી પાણી બાણી પી લેવી, પોરો ખાઈ લેવી. જો આપણે પાછા વી આવ્યા છીએ જાહેર વાઢવા, તો હાલો આપણે જાહેર વાઢવા મળવી. આપણને જાહેર વાટતા વાટતા ભૂખ લાગી હતી, મેં કે હાલો ગામમાં નાસ્તો લઈ આવી. જો આપણે ગોપાલની વાડી આવી, ઝાપો ખોલી નાખ્યો છે. હવે આપણે નાસ્તો લઈ આવી. આજ તો ગોપાલ નથી આવતો, એ કામ કરે છે. મેં કીધું એકલો જાવ ગામમાં, ચાલો જ આવી. જો આપણે નાસ્તો લઈને વાડી પર પાછા હાલતા થઈ ગયા છે, તો હાલો આપણે જઈએ, પછી નાસ્તો કરી લેવી, પછી પાછા જાય વાટવા વ્યાજ આવી.
જો આપણા ગામમાં વ્યવા છે ને આપણે તો નાસ્તો કરવા બેસી ગયા છે. જો ગાંઠિયા છે, તીખી વેફર છે, સેવ મમરા છે, કોન આઈનો દેખ આપણે. જો 10 વાગી ગયા છે. તે હાલો આપણે નાસ્તો કરી લેવી, પછી પાછા આપણે જાહેર વાટો વ્યા જેવી ઘડી. જો આપણે નાસ્તો કરીને વ્યાવા છીએ, હવે આપણે પાછા જાહેર વાઢવા મળશું. તે હાલો આપણે જાહેર વાઢવા મળવી. જો વાગ્યા છે 11 ને હવે આપણે લાગ્યો તડકો, તો આપણે વ્યા જઈશું. હવે આપણે વાટશું બપોર પછી. જો એટલી વાટ નાખી છે. હાલો આપણે વ્યા જઈ વાડીએ. બપોરના વાગ્યા છે 12:30 ને જો આપણે બપોરો કરવા બેસી ગયા છે. ટાટી સાસ છે, બટેકાનું શાક છે, રોટલી છે. તો હાલો આપણે ખાઈ લેવી, પછી એક હું કરી લેવી.
A few moments later.
Finally આપણે તો જાજીને એ એવા છે ગોપાલ એને વાડી કોર ઘડે. ગોપાલ જોઈ રહ્યો. શું કરશે લ્યા? ભી થોડું કઈ વગડે. આ પાતરા ને પાંદડા જો મિત્રો. હા હા, કોઈને જોતો હોય તો લઈ દેજો, ઘણા છે.
આ છે આપણો આંબો.
અને આ
પાત્રા.
તે કોકને ક્યાં ખરો લેવા હોય લઈ જાય.
જેને લેવા હોય સબસ્ક્રાઇબ કરો હા.
અને પછી લઈ જાય એમ. ગોપાલ એમ કીધું સબસ્ક્રાઇબ કરીને લઈ દેજો. જો આપણે બધા મેઠે પાસ એવા છે. ગોપાલ નો માથે ચડે, ગમે એના માથે ચડતો હોય. ગોપાલ લખણ જ એવા છે, ગમે એના ભાડાના માથે ચડવા મળે. એ પછી ગમે એ કાંક હોય, ખાવાનું હોય કે ન ખાવાનું, પણ તોય માથ ચડી જાય. વડ વાંગડા ઘોડે.
વાળ વાગડો નથી બોલ્યા.
સડી ગયો ને માથે. એ બદામ હોય કે ન હોય પણ માથે સડી જાય ગમે એના પેલા. એ બદામ તો કાશી છે તોય માથ સડી ગયો હે. જોઈ રહ્યો, જોઈ રહ્યો.
હવે દેહવા આવ્યો છો હું તો.
બદામ છે કાશી છે. જો અહીંયા કઈ પાકી જ નથી તોય માથ સડી ગયો. હવે બે હવાનું હોય તો ખાટલા બેહવાનું, ના ના માથ બેહવાનું હોય. હેઠું ઉતરી ચાલ. હાલો આપણે ઘડે કાંઈ સાંયે બે જાવી, ઘડીક પોરો બોરો ખાઈ લેવી. જાજીને જ આવ્યા છે, પછી આપણે પાછા જાહેર ઓઢો વ્યાજ આવી. જો આપણે ગોપાલની વાડીએથી તો વ્યાવા છે. જો વાગ્યા છે 5. તો હાલો આપણે હવે જાહેર વાઢો વ્યાજ આવી. 5 વાગી ગયા છે. આપણે જાહેર વાઢ વ્યાજ, બહુ તડકો નથી, જો માપે છે એટલે ઘડીક આપણે વૈયા જવી દિવસમાં લગન વાઢવી. જો આપણા પડામાં પહોંચી ગયા છે એવી. હવે આપણે જાહેર વાઢવા માંડવી. જો આપણું દાંતરડું અહીં રહ્યું.
હાલો તે આપણે જાહેર વાઢવા માંડવી. જો આપણે ઘડીક પોરા ખાવા બેસી ગયા છે એવી એટલી તો વાટ નાખી હે. આપણે વાટવી કેરો. ચાલો ઘડીક પોરો ખાઈને આપણે પછી પાછા વાઢવા માંડવી. જો આપણે જાહેર વાટીને બે આવે છે વાડીએ. જો એટલી વાટ નાખી. રાપુની જે વાટે છે, આપણે નાવું તો એટલે વી આવ્યા. તો હાલો આપણે નાઈ નાખવી. જો આપણે નાઈન વી આવ્યા છે ધાબા માથે બે હવા ઘડીક. મસ્ત તો ઠંડો ઠંડો પવન આવે છે. તો દી આથમી ગયો છે. હાલો તે આપણે વ્લોગ પૂરો કરી દેવી. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે બીજા વ્લોગમાં.